નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ વડસર વિસ્તારમાં ઓરા ઇલાઇટ પાસે અમે આવી પહોંચ્યા છે અને અહીંયા જે સ્થાનિક લોકો છે તેઓ આક્ષેપો કરી રહ્યા છે કે અહીંયા વીએમસીના જે ડમ્પરો જે અહીંયા દોડી રહ્યા છે તેના કારણે આ રસ્તો આપ જોઈ શકો છો કે ધૂળવાળો રોડ છે, માટીનો અહીંયા બનેલો રોડ છે, જેને લઈને અહીંના જે સ્થાનિક લોકો છે તેઓએ વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં ન આવી. સાથે જ અહીંયાથી જે વીએમસીનું જે કોર્પોરેશનના જે ડમ્પરો છે, જે વિશ્વામિત્રી જે પ્રોજેક્ટ જે અંતર્ગત જે કામગીરી ચાલી રહી છે તેની માટીનો નિકાલ છે તે આ માર્ગ પરથી વીએમસીના ડમ્પરો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ સ્થાનિક લોકો છે તે સીધા જ આક્ષેપો કરી રહ્યા છે કે અહીંયાથી જે ડમ્પરો દોડી રહ્યા છે એમાં અકસ્માતનો ભય, જે ડમ્પરો અહીંયાથી ચાલી રહ્યા છે જેને લઈને જે ધૂળ માટી જે ઉડી રહી છે તેના કારણે આ તમામ જે રહેવાસીઓ છે તે ક્યાંક ને ક્યાંક હાલાકીમાં મુકાયા છે. આપણી સાથે અહીંયા સ્થાનિક લોકો છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી કાકા, આ કઈ જગ્યા છે ને શું સમસ્યા થઈ રહી છે તમને?
આ ઓરો હાર્મની છે. અહીંયાથી જે માટીના ડમ્પરો ચાલી રહ્યા છે તેને લીધે અસંખ્ય દળ ઉડે છે અને લોકોના મકાનમાં આવે છે અને છોકરાઓ અને લોકો બીમાર થાય છે.
હા જી જી
અહીંયાથી જતી વખતે અમારે સોસાયટીની બે ત્રણ લેડીઝ પડી ગઈ છે, જેમાંથી બે જણને ફ્રેક્ચર પણ થવામાં આવ્યું છે.
જી જી આ ડમ્પરો દોડી રહ્યા છે, અકસ્માતનો બી બીક લાગતી હશે?
હા, અકસ્માતની બીક લાગે છે, ગાડી પ્રોપરલી ચાલતી જ નથી.
અચ્છા, તો ધૂળ કેટલી ઉડે છે? કેવું આખું વાતાવરણ કેવું થઈ જાય છે અહીંયા?
ધૂળ તો સામ ધૂળ ઉડે એટલે તો સામે ડમ્ફર જતું હોય તો સામે કોઈ દેખાય નહીં, સાઈડમાં ઊભું રહી જવું પડે, પછી પાંચ મિનિટ પછી જવાય.
હમ હમ. અચ્છા, સવારે કંઈક તમે ડમ્પરો પણ રોક્યા હતા?
સવારે ડમ્ફરો અમે રોક્યા હતા, પંદર ડમ્ફર હતા, તો ડમ્ફર બધા એક એક કરીને બીજા સાઈડે ચાલુ કરી દીધા.
જી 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 કેટલી સમસ્યા થાય છે અને તંત્રને શું રજૂઆત?
સમસ્યા તો એટલે અહીં હવે એવું થાય કે ભાઈ અહીં રહેવું નથી એવું થાય ને અમારા બિલ્ડરે કોઈ જવાબ દેતા નહીં આ વસ્તુમાં.
અચ્છા અચ્છા જી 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 અન્ય પણ અહીંયા આગળ લોકો છે તેમની સાથે વાત કરીશું. કાકા, અહીંયા ડમ્પરો દોડી રહ્યા છે, કેટલી તકલીફ થઈ રહી છે?
બહુ વધારે તકલીફ છે અહીંયા. મેઇન પ્રોબ્લેમ કેવું છે ને, લેડીઝના આપણે જેન્ટ્સ લોકો તો સાચવી લે છે બરાબર, પણ લેડીઝનો થોડુંક પ્રોબ્લેમ છે.
જી
ત્રણ ચાર લેડીઝનો એક્સિડન્ટ થઈ ગયું છે અહીંયા ખૂણા ઉપર. એમાં કંઈ અમે લોકોએ એમની સાથે વાત કરી આજે સવારે કે તમે એનો કંઈ નિકાલ લાવો, ત્યાર સુધી અમે લોકો અહીંથી ડમ્પર ના જવા દઈએ.
હમ
આવી રીતે અમારી આજે વાત થઈ છે.
જી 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 તો કેટલી સમસ્યા થાય છે, કેટલી એ થાય છે?
આ તો એક મહિનાથી આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે, મહિનાથી વધારે પ્રોબ્લેમ ચાલી રહ્યો છે. પણ જ્યારે માથા ઉપર પાણી નીકળી ગયું ત્યારે અમે લોકોએ આ બધું એક એક જાતનું આંદોલન જ છે. આ
જી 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 પણ દાદા, કોઈને રજૂઆત ના કરાય તમારાથી કે અહીંયા વીએમસીના ડમ્પરો દોડી રહ્યા છે તો તમને હાલાકી થાય છે?
વીએમસીના વીએમસીના માણસો પણ અહીંયા આવીને જોઈને ગયા છે, એમની સાથે પણ અમારી વાત થઈ.
જી જી જી
પણ આ લોકોને શું કહે છે કે શું કહેવું છે કે અમે લોકો અહીંયા પાણી છાંટીશું, પણ પાણી છાંટવાનો કોઈ મતલબ
જી હા અચ્છા
પ્રતિક પ્રતિક જોશી વીએમસી
નથી ને
જી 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 જી
ના માણસે જોઈને આવ્યા.
કે તમે દિવસમાં ધારો કે એક એક ટેન્કર છાંટો,
પ્રતિક જોશી
જી
એનાથી વધારે કીચડ કાદવ બની જાય અહીંયા, વધારે લેડીઝને પ્રોબ્લેમ આવે, માણસોને પણ પ્રોબ્લેમ આવે.
જી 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 જી
એ તો એ સોલ્યુશન નથી એનો.
જી જી જી
અમારું કહેવાનું એ છે.
જી જી, શું શું કહેશો કે અહીંયા સવારે તમે ડમ્પરો પણ રોક્યા હતા, મોબાઈલમાં વિડીયો પણ કંડાર્યા છે તમે.
હમ હા,
અબરારભાઈ, વિડીયો બતાવજો. જી જી, શું કહેશો, સવારે શું થયું હતું?
સવારમાં અમે લોકો અહીંયા આગળ આવ્યા. આ લોકોને પહેલાં વારંવાર બહુ રજૂઆત કરી કે ભાઈ, તમે આ રીતનું ના કરો, અમારી ફેમિલીને, અમારા પરિવારને બધાને તકલીફ થાય, શ્વાસની સમસ્યા થાય. અમારા અહીંયા આગળ ઘણા બધા બુઝુર્ગ માણસો રહે છે જેને શ્વાસની પ્રોબ્લેમ થઈ ગયો છે.
જી
અમે ઇવન એ ત્યાં સુધી આવી ગયા છે કે ભાઈ, અમે અહીંથી હવે ઘર ખાલી કરીને અમે બીજી જગ્યાએ ભાડે રહેવા જતા રહી, જ્યાં સુધી આ કાર્યક્રમ, આ પ્રોગ્રામ પૂરો ના થાય ત્યાં સુધી.
જી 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 શું માનો છો, શું તંત્રને રજૂઆત કરી રહ્યા છો તમે?
તંત્રને અમે સિમ્પલ એક જ વસ્તુ કીધી, કાં તો અહીંયા આગળ તમે અમને રસ્તો બનાવી આપો, અધરવાઇઝ તમે અહીંથી બીજી જગ્યાએથી શિફ્ટ કરો.
જી
અમને ડમ્પર આ પ્રોજેક્ટથી કોઈ પ્રોબ્લેમ નથી. આ પ્રોજેક્ટ છે Vadodara માટે જ છે, Vadodara ના સારા વસ્તુ, સારી જ વસ્તુ કરવા માટેનો છે.
જી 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 અહીંયા પણ પાણી ભરાતું હશે આ વિસ્તારમાં?
હા, પાછળની સાઈડે પાણી ભરાય છે.
અચ્છા.
અમે એના માટે કોઈ અમને નહીં, પણ એના લીધે મારા પરિવારની ઉપર જ્યારે કોઈ તકલીફ આવે, મારા પરિવારની સ્વાસ્થ્યને આ વસ્તુ થાય, તો જો તંત્ર એ વસ્તુમાં કોઈ સાથ ના આપતું હોય, સમજતું ના હોય તો શું કરવું?
જી જી જી
અમે એક જ વસ્તુની અમને રજૂઆત કરી છે કે સાહેબ, અહીંયા ધૂળ ઉડે છે, તમે કાં તો બીજી જગ્યાએ કરો, કાં તો અહીંયા અમને પ્રોપર આનું મેટલ નાખીને આપો, જેથી ડમ્પર જાય, અમને વાંધો નથી.
જી જી જી
એ શહેરી વિકાસનો જે પ્રોજેક્ટ છે, ડમ્પર અહીંથી જાય એમાં વાંધો નહીં, પણ અમને એના લીધે તકલીફ ના થવી જોઈએ.
જી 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 જી
કોઈ પણ પ્રોજેક્ટના લીધે સ્થાનિક લોકોને તકલીફ ના થવી જોઈએ. પ્રોજેક્ટથી કોઈને કોઈ પ્રોબ્લેમ નથી હોતો.
જી
પણ એ લોકો કોઈ વસ્તુ સાંભળવા તૈયાર નહોતા. આજે જ્યારે અમે છેલ્લે કંટાળીને બધા ડમ્પરો રોક્યા, આજે લગભગ એમના પંદરેક ડમ્પરો રોકાઈ ગયા હતા, એમના જેસીબી રોકાઈ ગયા, બધું જ્યારે રોકાઈ ગયું, કોર્પોરેશનના સાહેબ આવ્યા, પ્રતિક સાહેબ, પછી એમના જે કોન્ટ્રાક્ટર હતા એ આવ્યા.
જી જી
એ લોકોએ જ્યારે અહીંયા આવ્યા, બધું રોકાઈ ગયું, ત્યારે એમણે પછી આનું કીધું કે ભાઈ, અમે તમને આટલા આટલા પાર્ટમાં મેટલ નાખીને આપીશું. એટલે અમે એમને એમ કીધું, અમે આટલા આટલા પાર્ટમાં નહીં, અમારો સોસાયટીનો જે પેલી બાજુનો ખૂણો છે ત્યાંથી લઈને આ ખૂણા સુધી અમને એની અંદર મેટલવાળો કપિલભાઈ.
જી જી, આપણી સાથે અન્ય પણ લોકો છે, તેમની સાથે વાત કરીશ. દાદા, તમારી સમસ્યાનું નિરાકરણ કોર્પોરેશન જે છે કેવી રીતના લાવી શકે?
સર્વપ્રથમ તો કોર્પોરેશન જે આ વિશ્વામિત્રીની પહોળાઈ કરવા માટેની જે પ્રવૃત્તિ હાથમાં ધરી છે એને બિરદાવું છું અને એ સમગ્ર Vadodara શહેરના અને વડસર વિસ્તારના લોકોને પાણી ના ભરાય એ માટેની આ કામગીરી છે. પણ મારું પોતાનું અંગત રીતના માનવું એવું છે કે જ્યારે જ્યારે કોર્પોરેશન કોઈ વિકાસના કાર્યો કરતી હોય તે વખતે આજુબાજુમાં રહેતા લોકોના હિતનું પહેલાં ધ્યાન રાખવાની તેમની ફરજ છે. સદરુ આ માટીની જે લેવડ દેવડ થઈ રહી છે, વિશ્વામિત્રી કાંસમાંથી ખોદીને જે બહાર લાવે છે, દોઢ મહિનાથી એ પ્રક્રિયા ચાલુ છે અને દોઢ મહિનાથી એ લોકોએ આ પ્રોજેક્ટ ચાલુ થતાં પહેલાં અહીંયા ધૂળ કે માટી ઉડે નહીં અને આજુબાજુના વિસ્તારના લોકોને આનું કોઈ નડતર થાય નહીં એનું ધ્યાન રાખ્યા વગર આ પ્રોજેક્ટ એમના હાથમાં લઈ અને અહીંના સ્થાનિક રહીશોને બહુ મોટી નુકસાનીનો ભોગ ભોગવવો પડ્યો છે. એના ઉદાહરણરૂપ એવું છે કે જે અહીંથી આ રોડ જાય છે ત્યાં માટીના થર બાજી ગયા છે. એ માટીના થર બાજી ગયાથી અમારા ફ્લેટની જે મહિલાઓ અહીંથી સ્કૂટર લઈને બહાર રોજમર્રાની ચીજ વસ્તુઓ લેવા જાય છે, તો એમાંથી ત્રણ મહિલાઓ એ માટીની અંદર સ્કૂટર ભરાઈ જવાથી પડી ગયા અને એમને નાની મોટી ઈજાઓ થઈ. એ વાત અમે કોર્પોરેશન તંત્રના જે લોકો અહીં આવતા હતા એમનું ધ્યાન દોરતા આજ દિવસ સુધી એ લોકોએ કોઈ આના માટે પગલાં ભરેલા નથી, જેનાથી ફ્લેટના તમામ લોકો ભેગા થઈને સવારના ડમ્પરો રોક્યા.
કઈ જગ્યા છે અહીંયા? આ કઈ જગ્યા છે?
આ જે છે ઓરો હાર્મોનિ વડસર રોડ પરની આ ફ્લેટ છે, જે ડ્રીમ આત્મનની સામે અને નેસ્ટની પાછળ આ અમારો પ્રોજેક્ટ.
તંત્ર તમારી કઈ રીતના મદદ કરી શકે? શું અહીંયા કરે તો તમારી સમસ્યા?
તંત્ર એ તંત્ર એ રીતના મદદ કરી શકે કે એમને એ કાળજી રાખવી જોઈએ કે અહીંયા આગળ પહેલાં પહેલાં તો લેયર બનાવી, એવું લેયર બનાવવું જોઈએ કે જેથી કરીને જે ડમ્ફર આવે જાય છે, બરાબર છે, એની ધૂળ માટી ઉડીને આજુબાજુના ઘરોમાં જાય નહીં, છોકરાઓની હેલ્થ પર વિપરીત અસર પડે નહીં. જે ઉંમરલાયક લોકો છે એ લોકોને શ્વાસનો પ્રોબ્લેમ છે, એ લોકોના શ્વાસની અંદર બી રેતીના માટીના રચકણો જવાથી એમને શ્વાસની તકલીફ થાય છે, બીમારીઓ થાય છે. અને આ બધું તંત્રને વારંવાર અમે ધ્યાન દોરતા આના પર કોઈ પગલાં નથી લીધા, એટલે ના છૂટકે ને ના ઈલાજે અમારે અહીંયા અત્યારે બહાર આવવું પડ્યું છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, અહીંયા જે રીતના ડમ્પરો દોડી રહ્યા છે તેના કારણે જે અહીંના લોકો છે તેઓને ક્યાંક ને ક્યાંક સમસ્યા છે તે ઊભી થઈ રહી છે. અહીંયા શું એવું કરવું જોઈએ તંત્રએ કે તમારી સમસ્યા દૂર થઈ શકે?
અહીંયા ખાલી એક જ વસ્તુ કરવાની જરૂર છે કે અત્યારે જે આ રોડ છે જ્યાં દર થઈ ગયો છે ટોટલી, એ ત્યાં મટીરિયલ કોઈ બી નાખીને એને ફિટ કરી ત્યાં રોલર ફેવરીને અને એ વસ્તુ કમ્પ્લીટ કરવાની જરૂર છે. સરકારના કામને બિરદાવીએ છીએ, સરકાર અમારા માટે જ કામ કરે છે એને બિરદાવીએ છીએ, પણ જે અહીંયાના જે લોકો છે, જે વીએમસી વાળા છે, એ લોકોને ખબર જ છે કે ભાઈ આ તકલીફ પડી રહી છે. અને આજ સુધી ત્રીસ દિવસથી દરેક વસ્તુ ચાલતી હતી, ત્રીસ દિવસથી એક મહિના પહેલા બધા ડમ્પર જાય છે અને આવે જ છે.
જી જી
પણ મેન વસ્તુ એક જ છે કે ખાલી પબ્લિકને જે હાલાકી પડે છે એનો કોઈ નિર્ણય આવે.
જી કેટલા ડમ્પરો નીકળતા હશે અહીંયાથી?
બાકી રોજના લગભગ પચાસથી સો ડમ્પર આવતા જતા કરતા જ હશે, એટલે પબ્લિકને તકલીફ પડી છે એટલે બોલે છે, બાકી કોઈ છે નહીં.
જી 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 ચોક્કસથી દર્શક મિત્રોને આ તમામ જે અહીંયા નાના બાળકો છે આપણે તેમની સાથે પણ વાત કરીશું. જે બેટા, તમે પણ અહીંયા રહો છો, શું અહીંયા સમસ્યા થઈ રહી છે તમને?
ડમ્ફરિયાને લીધે અમે બહાર રમવા નહીં જઈ શકતા. આમ બહાર રમવા તો બહુ સ્પીડમાં ડમ્ફર ચાલે છે ને, એટલે સાયકલિંગ કરવાની બીક લાગે છે.
જી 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 ધૂળ પણ એટલી બધી ઉડતી.
ધૂળ પણ ઉડે છે, એટલે છે ને બીમાર થઈ બીમાર થઈ જઈએ છીએ.
અચ્છા અચ્છા અચ્છા. જી દર્શક મિત્રો, ચોક્કસથી અહીંયા તમામ જે લોકો છે તેઓ તંત્ર પાસે એક જ માંગ કરી રહ્યા છે કે તેઓને રોડ બનાવ્યામાં રોડ બનાવી આપવામાં આવે, જેથી કરીને અહીંયા જે ધૂળ, જે માટી ઉડી રહી છે અને જે અહીંયાથી ડમ્પરો જે પસાર થઈ રહ્યા છે તે થોડી ઓછી સ્પીડમાં જાય, જેથી કરીને કોઈ અકસ્માત ના સર્જાય. Vadodara શહેરમાં જે વિશ્વામિત્રી જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જે લોકોને જે પૂરની પરિસ્થિતિમાંથી બચાવવાનો જે પ્રયાસ છે તે તંત્ર તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે, તેને સૌ લોકો બિરદાવી રહ્યા છે અને બિરદાવવું જ જોઈએ, કેમ કે Vadodara શહેરમાં જે પહેલા પરિસ્થિતિ સર્જાઈ હતી તે પરિસ્થિતિ ના સર્જાય તેના માટે દિવસ રાત મહેનત કરીને તંત્ર દ્વારા અત્યારે યુદ્ધના ધોરણે જે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું જે પહોળી કરવાની કામગીરી છે તે સતત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. પણ ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક લોકો છે તેઓને પણ થોડી એમાં હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે, કેમ કે જે અહીંયા વડસર પાસે જે ઓરા ઇલાઇટ છે ત્યાં હાર્મોની છે, ત્યાં આગળ જે સ્થાનિક લોકો છે તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે અહીંયાથી ડમ્પર જાય છે તેમને કોઈ વાંધો નથી, પણ જો ડમ્પરની સ્પીડ ઓછી રાખવામાં આવે ને અહીંયા જે રોડના કારણે, જે રસ્તાના કારણે જે ધૂળ ઉડી રહી છે તેને લઈને જે વાહન, જે લોકો અહીંના સ્થાનિક લોકો છે તેઓને થોડી હાલાકી પડી રહી છે. તો તંત્રને તેઓ આશા રાખી રહ્યા છે તંત્ર પાસે કે અહીંયા એક તરફ રોડ બનાવી આપવામાં આવે, જેથી કરીને આ તમામ જે લોકો છે, એના જે રહેવાસીઓ છે તેઓ એક રાહતનો શ્વાસ અનુભવે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.